Audio Jungle.
સમસ્ત લખતરીયા પરિવાર ગુજરાતના ત્રિવેણી સંગમના કાર્યક્રમમાં આજે હું મારા વિડીયોના માધ્યમથી કાર્યક્રમનો સંપૂર્ણ વિડીયોના માધ્યમથી મારા દર્શક મિત્રોને બતાવવા જઈ રહ્યો છું. આપ જોઈ શકો છો કે લખતરિયા પરિવારનો આજે સભા મંડપ છે, એનું મુખ્ય દ્વાર કેટલું સરસ, નયન રમણીય, નયન રમ્ય આપ જોઈ શકો છો. હવે હું મારા વિડીયોના માધ્યમથી આપને લખતરિયા પરિવારની માન
દાદા રોહિતભાઈ છે પ્રમુખ, એને બાબાને અગિયાર વર્ષથી કંઈ હતું નહીં. હમણાં જ દીકરો જન્મ્યો.
જય બાપા, જય તમારી બાપા.
હજુ હમ.
રામા બાપાનો મઢ સરસ રંગોળીથી શણગાર્યો છે. આપ જોઈ શકો છો, સરસ મજાની રંગોળીની પુરવણી કરી છે. આપ નજરે નિહાળો, રામા બાપાનું સ્થાન કેટલું સરસ મજાનું શોભી રહ્યું છે. આપ જુઓ રામા બાપા, સરસ.
રામા બાપાની
જય હો રામા, જય હો. સરસ. લખતરિયા પરિવારમાં જેટલા પણ મઢ આવ્યા છે એ મઢની યાદી અહીંયા મૂકવામાં આવેલી છે. મારા વિડીયોના માધ્યમથી લખતરિયા પરિવારના તમામ મઢની જે આજે સરસ મજાના બેનર ઉપર આ સંગઠન મિત્રોએ જે એમની યાદી બનાવી છે તે આ કાર્યવાહીને ખરેખર હું બિરદાવું છું. દરેક મઢનું આજે આપણે અહીંયા લાઈવ દર્શન કરી શકીએ એ હેતુથી આખી યાદી બનાવી છે. તો લખતરિયા પરિવારના દરેક મઠના ભુવાજીશ્રીઓ, પઢિયારશ્રીઓને હું સમાજ દર્શન ચેનલના રમણભાઈ લિંબાચિયા આપ સૌને વંદન કરું છું, પ્રણામ કરું છું અને નમસ્કાર કરું છું. લખતરિયા પરિવાર ખરેખર આજની તારીખે પણ આટલા મઢથી શોભી રહ્યો છે એ આનંદની વાત છે. હું લખતરિયા પરિવારની હરપળ કાયમ માટે શુભકામના અને શુભેચ્છા ઈચ્છું છું. અહીંયા કાર્યકરો પૂર્વ તૈયારી કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, હું અગાઉના દિવસે આવ્યો છું અને આજે આ લખતરિયા પરિવારમાં જે પધારવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે એ બદલ વર્તમાન કાર્યકારી ટીમનો હું ખૂબ જ હૃદયપૂર્વક આભાર માનું છું અને મારી જાતને ધન્ય માનું છું કે આવા બાપાના રૂડા અવસરમાં મને આવવાનો એક મોકો મળ્યો એ બદલ તમામ કાર્યકારી ટીમને હું ખૂબ જ આભારી છું. લખતરિયા પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જય હો સુરાપુરા દાદા, જય મા મોમઈમાં, જય બુટ ભવાનીમાં અને જય બાળી બહુચરામાં. જય હો, જય હો રામા દાદાનો જય હો, રામા બાપાનો જય હો, મા મોમઈનો જય હો, બહુચરનો જય હો અને બુટ ભવાનીનો જય હો. જય માતાજી, જય માતાજી, જય માતાજી. અસ્તુ. રમણભાઈ લિંબાચિયા, સમાજ દર્શન ચેનલ.
જય લીંબચ, જય સેન મહારાજ. સમાજ દર્શન ચેનલ અમદાવાદ. અત્રે લખતરિયા પરિવાર લખતર મુકામે શ્રી રામાબાપાના સાનિધ્યમાં યોજાયેલ સમૂહ લગ્ન, વિદ્યાર્થી સન્માન સમારોહ તથા યજ્ઞની વિધિમાં અત્રે રૂબરૂ ઉપસ્થિત થયા છે. અત્રે આ લગ્ન મંડપ નિમિત્તે અને સમૂહ લગ્ન સાથે સુરાપુરા બાપાના હવનની પણ યાદીની નોંધ લેવાઈ રહી છે, જેની નોંધ લેશું.
છે એ ફળદ્રુપ જમીન જો ન હોય તો આ વટ વૃક્ષ ઉગે નહીં, આ કોઈ પુષ્પ ખીલે નહીં. તો આ લોકોની જે મહેનત છે લખતરીયા પરિવાર લખતર ગામને આભારી છે. આ જે પ્રસંગો દીપી ઉઠે છે એનું મોટામાં મોટું કારણ લખતર પ્રોપર છે. લખતર પ્રોપર વાળા જો મહેનત ન કરે તો આવા પ્રસંગ દીપી ઉઠે નહીં. તો આ પ્રસંગે આપણે બધા લખતર ગામના જે સભ્યો છે એને આપણે તાલીઓથી વધાવીએ. કોઈ તાલી પાડવા કોઈ નુકસાન નથી, પાપ લાગે તો મારા ખાતે જોરથી.
ભાઈ, રામા બાપાના દર્શન કરવા કોણ ગયું? હાથ ઊંચી કરો જી. આટલા જ, આટલા જ. આ રામા બાપાના આંગણે આવ્યા, દર્શન નથી કર્યા જી.
તાળીઓ પાડવામાં તકલીફ ન કરશો.
રામા બાપાના આંગણે દર્શન કરવા હોય, દર્શન કરવા આવ્યા હોય, એમાં જો રંગોળી વતી ગઈ હોય તો એકવાર જોરદાર તાળીઓથી વધાવો. સરસ મજાની રંગોળી ત્યાં અને સ્ટેજ પાસે આ બંને રંગોળી સુરેન્દ્રનગરથી એક ભાઈ શુભમ આર્ટ, જેને નંબર પણ અહીં આપેલા છે. શુભમ આર્ટ વાળા ભાઈ શુભમભાઈ અત્યારે ઉપસ્થિત નથી, એમને આપણે બોલાવ્યા હતા સન્માન માટે, પણ ઉપસ્થિત નથી.
અને કુળદેવી મોમાઈમાં, પછી બુટ ભવાનીમાં અને બહુચરમાં ને એક વખત જય બોલીએ, બોલો રામા દાદાની. ખરેખર આજની તારીખે સમસ્ત લખતરિયા પરિવારના સંગઠનમાં મને જે આવવાનું સદભાગ્ય પ્રાપ્ત થયું એ બદલ સમગ્ર આ કાર્યકારી ટીમને હું ખરેખર નતમસ્તક વંદન કરું છું. અને સુરા બાપા એ ખરેખર લખતરિયા પરિવાર માટે એક મોટું ગૌરવ છે અને સુરા બાપા એ તમારા બાપ છે. તો ખરેખર જ્યારે આવા બાપાનો ઉત્સવ હોય, જ્યારે આવી કુળદેવીના જ્યારે આવા ઉત્સવ હોય, ત્યારે હું તો એમ કહું છું કે સમગ્ર ગુજરાત ધર્માવસ્થા લખતરિયા પરિવાર એક સભા નીચે, એક મંડપ નીચે આવે એવી હું પણ એક આશા રાખું છું. અને બીજું કે આ જે કાર્યકારી કમિટી છે, ખરેખર તમને જે આવા રોહિતભાઈ જેવા, રાજેશભાઈ જેવા, મનસુખભાઈ જેવા, રવિભાઈ જેવા જે કાર્યકારી જે સભ્યો મળ્યા છે એ બદલ એમની મહેનત હું એક મહિનાથી જોઉં છું અને એ મહેનતને ખરેખર હું મારા દિલથી અને અંતરમાં અંતરાત્માથી એમને ખૂબ ખૂબ અભિનંદન અને એમને ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું. અને આ કાર્યકારી ટીમને એક જ વાક્ય કહું છું, રાજેશભાઈ, રવિભાઈ, કે તમે તમે કાર્યકારી ટીમ માટે મારું એક વાક્ય છે, ખાસ સાંભળજો. હમણાં રવિભાઈએ કહ્યું હતું કે અમને તમે થોડું કંઈક કહેતા જજો રાજેશભાઈ, તો એક જ વાક્ય કા કાર્યકારી ટીમને નદીઓ સામેથી મળવા આવશે તમને, નદીઓ સામેથી મળવા આવશે તમને, બસ તમે સમંદર થઈ જાઓ, તમે સમંદર થઈ જાઓ, સમંદર થઈ જાઓ. અસ્તુ રમણભાઈ લિંબાચિયા.
કર્યો એ વિડીયોમાં એ બે હાથ જોડીને લખતરિયા પરિવારને આમંત્રણ પાઠવે છે. વિચારો તો ખરેખર જોરદાર તાળીઓથી પાડો. રમણભાઈએ બે હાથ જોડીને લખતરિયા પરિવારની પ્રસાદી લેવા માટે આપ સૌને રામ એમ કે છે કે તમે આવા મોકા ન જવા દેતા. મિત્રો, થોડુંક જતું કરજો, પણ આ પ્રસંગ લખતરિયા પરિવારનો છે, નથી પ્રમુખનો કે નથી મહામંત્રીનો. આવા સરસ મજાના શબ્દો ઈ બે હાથ જોડીને બધાને આનંદ કરાવતા હોય ને વાત કરતા હોય ને કહેતા હોય તો આવી વ્યક્તિ તો વિરલાઓ આપણા સમાજના હોય, આપણા માટે ગૌરવની વાત છે. રમણભાઈને માટે ફરીથી તાળીઓથી વધાવીએ. બે જ મિનિટ માટે રમણભાઈ. આપણા ત્રિવેણી સંગમ થ્રી કાર્યક્રમ છે, પરંતુ ત્રિવેણી સંગમ એક, ત્રિવેણી સંગમ બે અને આ ત્રિવેણી સંગમ થ્રી કાર્યક્રમ. આજે ત્રિવેણી સંગમ થ્રી કાર્યક્રમ જોતા આપણું વૃક્ષ વટવૃક્ષ બની ગયું છે. લખતરિયા પરિવારે જ્યારે આવો મહા કાર્યક્રમ ત્રણ ત્રણ કર્યા હોય તો માત્ર ને માત્ર જે પ્રેરણા સ્તોત્ર છે અમારા જનકભાઈ, જનકભાઈ અમારા પ્રેરણા સ્તોત્ર છે. જનકભાઈ ભલે અત્યારે આપણા વચ્ચે હયાત નથી, આપણા વચ્ચે ઉપસ્થિત નથી, પરંતુ જનકભાઈની યાદ આપણા વચ્ચે કાયમી છે, કાયમી મળતા રહ્યા છે. જનકભાઈના પત્ની. હવે આપણે મીણબત્તીની પ્રથા કાઢીએ છીએ. હિન્દુ સંસ્કૃતિ મુજબ દીપસે દીપ જલે, તો આપણે દીપસે દીપ આપણા પ્રમુખશ્રી થી શરૂઆત કરશી અને તમામ મહેમાનોને હાથ અડાડી એકબીજા એકબીજાને આપશી અને આપણે આપણા ગણપતિની સ્તુતિ સાથે આપણે દીપસે દીપ જલાવી.
आरोग्यं धनसम्पदा शत्रुबुद्धिविनाशाय दीपज्योति नमोऽस्तु ते। दिव्या दिव्या रे दीपकार, कानी कुंडल मोतीहार, दिव्याला पाहून नमस्कार, तिळाचे तेल कापसाची वात, दिवा तेवे देवापाशी, उजेड पडे विष्णुपाशी। माझा नमस्कार सर्व देव देवतांना, पाशी ये ग लक्ष्मी बैस बाजे, माझ घर तुला साजे. घरातली इडा पिडा बाहेर जाऊ दे, बाहेरची लक्ष्मी घरात येऊ दे.
જેના હાથમાં ફૂલહાર છે એ બધા ફૂલહાર રોહિતભાઈને પહેરાવશે, ફૂલથી વર્ષા કરશે અને હાથમાં એમને મોમેન્ટો આપીને સન્માન કરશે. પ્લીઝ ગોવિંદભાઈ, મનસુખભાઈ, બધા મોમેન્ટો અને હાથ અડાડો. રોહિતભાઈનું જોરદાર આવી તાળીઓ હોય. હા, અને જેટલી વધારે તાળીઓ પડશું એટલું વધારે આપણે જમી શકશું.
ઈશા અભયભાઈ કોટાડા મઠ, જીયાંશ હિતેશભાઈ ગુંદિયાળા મઠ. આ છ એ છ બાળકો અહીં આવી જાઓ. પરીક્ષિતભાઈ, શિક્ષણ સમિતિને વિનંતી કે થોડુંક ટફ રાખજો, કારણ કે હજી આપણે આરતીનો ચડાવો કરવાનો છે.
આપણે દીકરીઓને દાન માટે આપણે આ કરવા જઈ રહ્યા છીએ સમૂહ લગ્ન. આપણે ફરીથી કહું છું, આ કાર્યક્રમની સફળતામાં લખતર મઢનો સિંહ ફાળો છે. લખતર મઢ વગર, એટલે લખતર એક ને બે વગર આ કાર્યક્રમ શક્ય નથી. એટલે આપણે ફૂલડાથી બધા લખતરિયા પરિવારને બતાવીએ, લખતર મઢના તમામ પ્રતિનિધિને આ અમારા પુષ્પ, આ અમારા ફૂલ. અને ખરેખર રામા બાપાના સાનિધ્યમાં બેઠો છું, ખોટું નહીં બોલો, દિલથી તમને સેલ્યુટ છે. ખૂબ સરસ. હું કાલનો જોઉં છું, સવારથી એક પણ કોઈ આંખમાં મટકું માર્યું. ખૂબ રામા બાપા સુખી રાખે, નિરોગી રાખે. ખમા કરો બાપા, આપણા આશીર્વાદ જોઈ.
વચ્ચે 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 વચ્ચે.
બસ બસ, અને આવા નવા કાર્યક્રમો કરાવે.
વચ્ચે.
બસ બસ બાપા, અમીના છાકડા દિયો બસ. ખમા. હવે આમાં એકવાર આપણે ફરીથી એકવાર મારે આ જેટલી તાળી પાડશો ને એટલું વધારે ભૂખ લાગશે અને બે દિવસથી જમવાની જરૂર નહીં પડે એવી ભૂખ લાગશે. એટલે જોરદાર એકવાર તાળીઓથી વધાવો પ્લીઝ. હરેશભાઈ સિસાંગિયા, વિડીયોગ્રાફર, પ્લીઝ ફટાફટ લગ્ન મંડપમાં આવી જાય.
અત્રે લખતરિયા પરિવારના સમૂહ લગ્નનું આશીર્વાદ આપવા વઢવાણ મંદિરના મહંત શ્રી અત્રે ઉપસ્થિત છે.
નए वीडियो।
કાકા, પાછા આવતા રહો તમે.
તને આટલું કહેશે તો તું તાર પપ્પાને એકવાર કહી દે, કહી દે, ચિંતા ન કરતા એમ કહી દે એકવાર.
નમો સ્વનંદાય સહસ્રમૂર્તિ સહસ્રપાદાય શિરોર્બાહુ
આ બાપુ આપણે જો વઢવાણ વાળા.
શાશ્વતી સહસ્રમૂર્તિ યુગધારણે નમો નમઃ. શ્રેષ્ઠા ભવઃ.
મિત્રો, સમાજ દર્શન ચેનલની આ વિડીયો બનાવવાની કામગીરી જો આપને ગમી હોય તો રમણભાઈ લિંબાચિયાની ચેનલને સપોર્ટ કરવા જરૂર જરૂરથી સબસ્ક્રાઈબ્સ, લાઈક, કમેન્ટ અને શેર જરૂર કરજો એવી હું આપને એક નમ્ર વિનંતી કરું છું. જય લીંબચ, જય સેન મહારાજ, જય સુરાપુરા દાદા, જય મોમાઈ, જય માતાજી, જય માતાજી, જય માતાજી.